જય સ્વામિનારાયણ. તારીખ ચોવીસ આઠ બે હજાર પચીસ, ભાદરવા સુદ પડવો, રવિવાર. રાવ સાહેબ, લ્યો નાકાની ચાવીઓનો આ જુડો અને મને નોકરીમાંથી રજા આપી દ્યો. મને હવે આપની નોકરી નથી ખપતી. કચ્છના મહારાવ ખેંગારજી સમક્ષ ચાવીઓનો જુડો ધરી દેતા નીડર અધિકારી લઘુ બક્ષીએ ખેદપૂર્વક કહ્યું. વફાદારને વિવેકી લઘુ બક્ષીની આવી વાત સાંભળી મહારાવ સાહેબ તો ચોંકી ઉઠ્યા ને મીઠો ઠપકો આપતા કહેવા લાગ્યા કે કેમ લઘુ, આજે આવું બોલે છે? તારું મગજ તો ઠેકાણે છે ને? ખસી તો નથી ગયું ને? મગજ તો મારું ઠેકાણે છે રા બાબા, પણ આ કચ્છડાના ધણીનું ઠેકાણે હોય એમ નથી લાગતું. નકર એ પોતાની માં ભોમને આમ વેચવા તૈયાર થાય? આવા સોદાગરની તો નોકરી છોડી દેવી એ જ બહેતર છે. બક્ષીના બોલવામાં ભારોભાર વેદના વર્તાતી હતી. અરે, આ તું શું બકે છે બક્ષી? તું કોના સામે બોલે છે તેનું તને કાંઈ ભાન બાન છે કે નહીં? મહારાવના સત્તાવાહી સૂરમાં આવેશ આવી ગયો. બાવા અન્નદાતા, હું આ બધું દેશ દાજે બોલું છું. અમારું માધાપર ગામ આપ દીવાનજીને બક્ષિસમાં આપી દેવા વિચારી રહ્યા છો અને એણે તો માધાપર ગામને વેચાતું લઈ લેવાનું નક્કી કરી નાખ્યું છે. એ બિન કચ્છીની કુટિલ નીતિને હું સારી રીતે જાણું છું. આમાંથી કચ્છનો સર્વનાશ સર્જાય તો આપ મને કહેજો, આમાંથી કચ્છનો સર્વનાશ ન સર્જાય તો આપ મને કહેજો. વળી દીકરાની હયાતીમાં મા વેચાય કે કોઈને દાનમાં આપી દેવાય ત્યારે એના દીકરાને કેવી બળતરા થાય. રૂવે રૂવે પ્રગટેલા આતશથી ધ્રુજતા બક્ષીએ અંતરની વેદતા ઠાલવ વેદના ઠાલવતા કહ્યું. મહારાવ ખેંગારજી આ ગુપ્ત વાત સાંભળીને સ્તબ્ધ બની ગયા. પળવાર તો એ આશ્ચર્યમાં ઊંડા ઉતરી ગયા અને પૂછ્યું કે બક્ષી, આ ખાનગી રહસ્ય તને ક્યાંથી જાણવા મળ્યું? દીવાનજીએ માગણી કરીને એ અંગે હજુ ગઈ રાત્રે જ મેં મારા મનમાં નિર્ણય કર્યો કે દીવાનની માગણી માન્ય રાખવી, પણ આ ગુપ્ત વાત મારા સિવાય બીજું કોઈ જાણતું નથી, તો આ મારા મનની વાત તને કોણ કહી ગયું મને એ સમજાતું નથી. આ વાત મને મારા ઈષ્ટદેવ ભગવાન શ્રી સ્વામિનારાયણે સવારે પૂજામાં કહી ગયા. અંતર્યામીએ આવીને મને આપના અંતરની વાત કરીને હું અકળાઈ ઉઠ્યો. મને ભગવાન શ્રીહરિની સેવા ફળી, પણ આપની સેવાથી હું આજ પારાવાર દુઃખ અનુભવું છું. આજે દીવાનને માધાપર તો આવતીકાલે નગર શેઠને બીજું કોઈ ગામ વેચી દેશો. અમારે વસ્તીને આમાં કેમ રહેવું? મને જવા દ્યો, મારો જીવ બળે છે, મારાથી આપની નોકરી નહીં થાય. ભાવ વિભોર બની ગયેલા બક્ષીની આંખમાં ખેદના આંસુ આવી ગયા અને એણે ત્યાંથી ચાલી જવા પગ ઉપાડ્યા.
કચ્છના ધણીને પોતાનું પોતાની ભૂલનું ભાન થયું અને બક્ષીની પાછળ દોટ દીધી. હીરા પારખું મહારાવ આ સત્ય વક્તાને નિષ્ઠાવાન હીરાને ભેટી પીડાને કહ્યું કે લઘુ, ખરેખર આજે તે મારી આંખ ઉઘાડી દીધી. વસ્તીની વાત ને લાગણી મને તારા મારફત જાણવા મળી. તારી આવી નિડરતા અને હિંમતથી હું ભારે પ્રભાવિત થયું છું. તારા ભગવાન સ્વામિનારાયણે તને આ હિત વાત કહી અને તે મને સમયસર ચેતવો, એથી હું મારો મનસ્વી નિર્ણય તાત્કાલિક ફેરવી લઉં છું. હવે કોઈ ગામ કોઈને અપાશે નહીં. આ સાંભળી લઘુ બક્ષીની આંખમાં હર્ષના આંસુ આવ્યા ને હૈયું પ્રફુલ્લિત થયું. કચ્છના ઇતિહાસમાં કચ્છું માડી તરી કચ્છના ઇતિહાસમાં કચ્છી માડુ તરીકે લઘુ બક્ષીનું નામ અમર બની ગયું. આ લઘુ બક્ષી જ્ઞાતિએ કાયસ્થ ને સ્વામિનારાયણ પ્રભુના ચુસ્ત આશ્રિત હતા. એમને આખી શિક્ષાપત્રી કંઠસ્થ હતી. પોતાના જીવનમાં શ્રીહરિનો ભારે કેફ રાખતા. પોતાની વયના વર્ષોની સંખ્યામાં પોતાના વયના વર્ષોની સંખ્યા જેટલી એ રોજ એટલી માળા ફેરવતા. કચ્છના મહારાવના લશ્કરને પુરવઠો પૂરું પાડવાનું અગત્યનું કાર્ય એ સંભાળતા. તેમજ ભુજ શહેરના પાંચ નાકા અને છઠ્ઠી બારીને નિયમિત સવારે ખોલવી તેમજ રાતે બંધ કરવાની વ્યવસ્થા એમને હસ્તક રહેતી. રાતે બધા નાકા બંધ થયા ગયા પછી તેની ચાવીઓનો જુડો બક્ષી પોતે મહારાવને નિયમિત આપવા જતા. સલામ કરીને પોતે પોતાના ઘેર પરત આવતા. એક દિવસે એવું બન્યું કે લઘુ બક્ષી પ્રાતઃ સ્નાન કરી પ્રભુની પૂજામાં માળા ફેરવતા હતા, ત્યારે એ ધન્ય પ્રાતઃકાળે શ્રીહરિએ લઘુ બક્ષીને દિવ્ય દર્શન દીધા અને મહારાવે દીવાનજીને માધાપર ગામ આપી દેવાનો નિર્ણય કરી લીધો છે એ ગુપ્ત વાત કરીને પ્રભુ અંતર્ધ્યાન થઈ ગયા. બક્ષી તો પ્રભુના દર્શનથી ભાવ વિભોર બની ગયા, પણ પ્રભુએ જે રહસ્ય વાત કરી એના ખેદથી હૈયામાં વેદના થવા લાગી. આખો દિવસ મનની ગડમથલમાં વિતાવ્યો ને ચોક્કસ નિર્ણય કરી લીધો અને રાત્રે જ્યારે નાકાને અને બારીને બંધ કરીને ચાવીનો જુડો મહારાવને આપવા ગયા ત્યારે પોતાની વેદના એમણે હિંમત અને નિડરતાપૂર્વક કહી સંભળાવી. આમ ભક્તવત્સલ ભગવાન શ્રીહરિએ પરચો પૂરીને પોતાના ભક્તને ચેતવા અને રાજા પાસે સત્ય અને સુખની વાત કહાવીને એમનું માન પણ વધાર્યું. અસ્તુ. જય સ્વામિનારાયણ. પળે પળે પરચામાંથી.